નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં હું દક્ષેશ શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી ભાષામાં દરિયાઈ બેકગ્રાઉન્ડમાં લખાયેલી એક નવલકથા દરિયાલાલ, જે 1937માં શ્રી ગુણવંતરાય આચાર્યએ લખી હતી, એનો આપણે સંક્ષિપ્ત પરિચય મેળવીશું. આપને આ વીડીયો કેવો લાગે છે એ આપની કોમેન્ટ દ્વારા ચોક્કસ જણાવજો. તો આપણે શરૂ કરીએ છીએ દરિયાલાલ. આફ્રિકાના અડાબીડ જંગલમાં એક સવારે એક યુવાન 20 જેટલા આફ્રિકન વતની ગુલામોને દોરીને ચાલ્યો આવે છે. આ બધા ગુલામો એકબીજા સાથે સાંકળોથી બંધાયેલા છે અને આ ગુલામમાંથી એક પણ જો સહેજ ચાલવામાં ઢીલો થાય તો એને આ યુવાનની ચાબુકનો સામનો કરવો પડે છે. દોસ્તો, આ જે યુવાન છે એ ગુજરાતનો હાલારનો વતની રામજી પરાગજી, જે કામની તલાશમાં જંગબાર આવ્યો હતો અને હાલ એ જંગબારની જયરામ રામજી પેઢીમાં ગુલામ ખાતાનો અધિકારી છે. એનું કામ જંગલમાંથી ગુલામોને પકડી લાવવાનું છે. થોડું ચાલ્યા બાદ આ યુવાન એ ગુલામોને થાક ખાવા માટે થોડીવાર ઊભું રહેવાનો આદેશ આપે છે અને પોતે ટહેલતા ટહેલતા થોડે દૂર જાય છે અને ત્યાં જઈ એને અચાનક તમાકુ પીવાની ઈચ્છા થાય છે, એટલે પોતાની ચલમમાં તમાકુ કાઢીને હજી ભરે છે ત્યાં એને જબરજસ્ત મોટો, જાણે વાદળોની ગર્જના થતી હોય એવો અવાજ સંભળાય છે. એને એમ થાય છે કે આ અવાજ ક્યાંથી આવ્યો, એટલે દોડી અને જ્યાં આ મજૂરો હતા ત્યાં સુધી પહોંચે છે. ત્યાં જઈને જુએ છે તો એક એકલદંતી ગેંડો આ બધા ઉપર હુમલો કરી રહ્યો છે અને બધાને પોતાના પગ નીચે કચડી રહ્યો છે. રામજી ત્યાં જવા માંગે છે પણ એ સ્તબ્ધ થઈ ગયો છે. એના પગ ત્યાં જ ચડાઈ ગયા છે અને જે ગુલામો સાથે જે ચોકીદારો હતા એ આ ગેંડાને જોઈને ભાગી છૂટ્યા છે અને આ ગેંડો એ વીસે વીસને કચડી રહ્યો છે. ગેંડાને જંગલમાં ભાગી ગયા પછી રામજી પરાગજી એ જગ્યાએ પહોંચે છે જ્યાં વીસે વીસ ગુલામોને ગેંડાએ કચડી નાખ્યા છે. ત્યાં જઈ અને એ જુએ છે તો બધાના દેહ ક્ષત વિક્ષત થઈને પડ્યા છે, એટલે બધાના દેહના ટુકડાઓ ભેગા કરી અને એના અંતિમ સંસ્કાર કરવાનું વિચારે છે. એટલામાં આ 20 પૈકી એક ગુલામ જે જીવતો હોય છે એ અચાનક ભાનમાં આવે છે, પરંતુ એની ઉપર જે ગેંડાએ હુમલો કર્યો હતો એના આઘાતથી એ લગભગ ગાંડો થઈ ગયો હતો, એટલે એ દોડી અને ગેંડાની જેવું માથું કરી અને જંગલમાં ભાગી જાય છે. ત્યારબાદ જે કંઈ દેહને ભેગા કર્યા હતા રામજીએ એ બધાને અગ્નિ સંસ્કાર આપે છે અને અગ્નિ સંસ્કાર આપતી વખતે વિચારે છે કે જો આ લોકોને સાંકળે ના બાંધ્યા હોત તો આ બધા ભાગી શક્યા હોત. એને એમ થાય છે કે આ લોકો સાથે હું શું કરી રહ્યો છું, હું જે કરી રહ્યો છું એ પાપ છે. હું વાણિયાનો દીકરો થઈ અને લોકોના શરીરને હું વેચી રહ્યો છું.
રામજી પરાગજી જંગબાર પાછો આવે છે અને ત્યાં આવી અને પેઢીના જે લધાભા છે, પેઢીના સંચાલક, એને મળીને પોતાને અહીંથી છૂટો કરવાની વાત કરે છે. દોસ્તો, આ જે વાત છે એ એની થોડી પૂર્વ ભૂમિકાની જો આપણે વાત કરીએ તો 18મી સદીમાં ગુજરાતમાં ભારે અંધાધૂંધી છવાયેલી હતી. એક તરફ મોગલાઈ શાસન લગભગ નાશ પામ્યું હતું અને પેશવાઈ પણ નબળી પડી હતી અને મરાઠા લૂંટારોની ટોળી ગામોમાં ઉત્પાત મચાવતી હતી અને લોકોને પરેશાન કરતી હતી. એ સમયમાં નાના નાના રજવાડાઓમાં વહેંચાઈ ગયું હતું ગુજરાત. એ ગુજરાતમાં રાજાઓ પણ વેપારીને પરેશાન કરતા હતા અને એવામાં જે ત્રેપનીયો દુકાળ પડ્યો એમાં લોકોની કમર ભાંગી ગઈ હતી. આવા સમયમાં કચ્છના મુન્દ્રાનો વતની જયરામ રામજી પોતાનું કિસ્મત અજમાવા દરિયાપાર પૂર્વ આફ્રિકામાં જઈને પહોંચે છે જંગબાર ખાતે અને ત્યાં જઈ અને પોતાની પેઢીની શરૂઆત કરે છે. ધીમે ધીમે જયરામ રામજીની પેઢી જામી રહી છે અને હાલારનો વતની કોઈ પણ હોય એને સહારો આપવામાં જયરામ રામજી સૌથી આગળ હોય છે. એટલે એણે ઘણા પોતાના વતનના જે યુવાનો છે એને પોતાને સાથે અહીંયા કામ ઉપર લગાડ્યા છે. જેમ જેમ પેઢી મોટી થતી ગઈ એમાં અવ્યવસ્થા સર્જાવા માંડી અને આ જે અવ્યવસ્થા સર્જાઈ એ અવ્યવસ્થાને દૂર કરવા માટે એમને એક મુનિમની જરૂર હતી. ત્યારે એમની નજર એમની પેઢીમાં કામ કરતા એક યુવાન લધાભા દામજી ઠક્કર ઉપર પડે છે અને એ લધાભા દામજી ઠક્કરને પોતાના પેઢીનો મુનિમ બનાવે છે. લધાભાની પોતાની કુનેહથી આખી આ જે પેઢી હોય છે એમાં એક વ્યવસ્થા આણે છે અને એકદમ સુવ્યવસ્થિત રીતે પેઢી ચાલવા માંડે છે. આ જોઈ જયરામ રામજી જે હતા એમને એમ થયું કે હવે મારી પેઢી સલામત હાથમાં છે અને એ પોતે વતન પાછા ફરે છે. આ લધાભા દામજી જે હતા, જેને આપણે આખી વાર્તામાં લધાભા તરીકે ઓળખીશું, એ લધાભાને જે જંગબારના સુલતાન હતા એની સાથે ઘણા સારા સંબંધો હતા, કારણ કે સુલતાનને એમના દ્વારા આર્થિક લાભ અને જ્યારે જરૂર પડે ત્યારે એમણે તરફથી સલાહ મળતી. પરંતુ આ આખી પેઢીને એક એવો વેપાર હતો જે ખૂબ જ અણગમતો હતો, એ એમને મને કમને કરવો પડતો હતો. હા દોસ્તો, એ વેપાર હતો ગુલામોનો વેપાર. કમનસીબે 18મી સદીમાં ગુલામોના વેપારમાં ગુજરાતી પ્રજા પણ જોડાઈ હતી. તો દોસ્તો, હવે આપણે મૂળ વાત ઉપર પાછા ફરીએ તો રામજી પરત આવીને લધાભાને કહે છે કે મને છૂટો કરી દો. એટલે લધાભા એમ કહે છે કે ભાઈ, તે જે જોયું છે એના કારણે કદાચ તને આઘાત લાગ્યો હોય તો તું થોડા દિવસ આરામ કર. આરામ કર્યા પછી થોડું વિચારી અને ફરીથી તું તારા કામ ઉપર લાગ, ત્યાં સુધી તું આરામ કર. આ દરમિયાન ત્યાં વસાહતી જે હતા, આફ્રિકન વસાહતી, જે આપણા ગુજરાતી વેપારીઓ જે ત્યાં વસાહત બનાવી હતી, એ લોકોને ત્યાં એક નીમ અગિયારસ કરીને એક બહુ પવિત્ર તહેવાર લોકો મનાવતા હતા. આ અગિયારસના દિવસે અહીંયા આવીને એક વર્ષ માટે તમામ લોકો નીમ લેતા હતા અને બધા નીમ લઈ રહ્યા હતા. અને ત્યારે રામજીએ પણ નીમ લીધું. રામજીએ જે નીમ લીધું એ સાંભળીને ત્યાં બધા જ જે હતા હાજર, લધાભા સાથે તમામ, એ ખળભળાટ મચી જાય છે, કારણ કે રામજી એમ કહે છે કે હું જંગબારને ગુલામોથી મુક્ત બનાવીશ. આ વાત સાંભળ્યા પછી તો લધાભાઈ રામજીને કીધું કે ભાઈ, ગુલામી એ અમારો એક વ્યવસાય છે અને તું અમારી પેઢીનો જ એક વ્યક્તિ જો ગુલામી મુક્ત કરવાની વાત કરે તો એ બે ક્યાંય મેળ પડતો નથી. એટલે રામજીએ કહ્યું કે મેં એટલે જ તમને કીધું હતું કે મને છૂટો કરી દો. તો રામજીએ કહ્યું કે તું શું કરીશ? તો એણે કીધું કે હું કંઈ પણ કરીશ, આ લોકોની મુક્તિ માટેના હું તમામ પ્રયત્ન કરી છૂટીશ. લધાભાઈ રામજીની વાત મંજૂર રાખી અને જે રામજીનો જે કંઈ હિસાબ થતો હતો એ હિસાબ આપી અને રામજી છૂટો થઈ ગયો. બીજે દિવસે રામજી જંગબારમાંથી નીકળી અને જે અંધારિયા જંગલ જેને કહેવાય આફ્રિકાના, એમાં એ ઉતરી ગયો. આ વાતને લગભગ એક વર્ષ વીતી ગયું. એક વર્ષ પછી એક દિવસ એક એકદમ શ્યામ થઈ ગયેલી ત્વચા ધરાવતો, જેના લાંબા વાળ વધી ગયા છે, એવો એક માણસ જંગલી પાડા ઉપર બેસી અને જંગબાર તરફ જંગલમાંથી આવી રહ્યો છે. એ જંગબારમાં આવી અને સીધો લધાભાને મળવા જાય છે અને લધાભાને મળી અને એ પોતાની ઓળખ આપે છે કે હું રામજી પરાગજી. લધાભા રામજીને જોઈને સ્તબ્ધ થઈ ગયા, કારણ કે એમણે જે રામજીને જોયો હતો એ એકદમ ફૂટડો જુવાન હતો અને એ સારા કપડાં પહેરવામાં, પોતાની જાતના અત્તરથી મગમગતી રાખવાની જેની આદત હતી. એ રામજીને જોઈ લધાભાઈને એમ થયું કે દોસ્ત, તને હું ઓળખી નથી શકતો, તું શું કરતો હતો આટલા વખત? તો રામજી લધાભાને કહે છે કે મેં જે અહીંના વતનીઓ છે, આફ્રિકન વતનીઓ, એમને મેં લવિંગની ખેતી કરતાં શીખવાડ્યું છે અને એમણે આજે મારી પાસે બે પોટલા છે એટલું લવિંગ એમણે પેદા કર્યું છે. એમ કરી અને પાડા ઉપરથી જે એના પોટલા હતા ઉતારી અને લધાભાની સામે ખોલી નાખે છે. લધાભા અને બીજા લોકો જુએ છે તો એ લોકો આશ્ચર્ય પામે છે, કારણ કે આટલા બધા લવિંગ એમની સામે એમણે એકી સાથે પહેલી વાર જોયા હતા. કારણ કે એ લોકો એવું માનતા હતા કે જે લવિંગ છે એ તો જંગલી ફૂલ કહેવાય, એ જંગલમાં એની જાતે ઉગે, એની ખેતી કરાય એવી એમને ખબર નહોતી. લવિંગ બતાવી અને રામજી લધાભાને કહે છે કે હું આનો સોદો તમારી સાથે કરવા માંગુ છું. લધાભાઈએ તૈયારી બતાવી કે હા, હું સોદો કરવા તૈયાર છું, પણ રામજી એક શરત મૂકે છે કે જો તમે કોઈ ગુલામને પકડી લાવો અને એની જે તમે કિંમત આંકો એ કિંમતનું જો અમે તમને લવિંગ આપીએ તો તમે એને છોડી મૂકો. લધાભાઈ કીધું કે મને શું વાંધો છે, મને જો એની કિંમત મળતી હોય તો હું એને છોડી મૂકું. તો રામજી એવો એમની સાથે કરાર કરે છે કે અત્યારે આ જે લવિંગ તો તમે લઈ લો છો, પણ ભવિષ્યમાં કોઈ પણ ગુલામની જે કિંમત છે એની બદલીમાં અમે તમને લવિંગ આપીશું, તમે એમને છોડી મૂકજો. લધાભા તૈયાર થઈ જાય છે. બીજે દિવસે રામજી ફરી પાછો જંગલની વાટે જાય છે અને ત્યાં જઈ અને જુદા જુદા બોમા, એટલે જે આફ્રિકન વતનીઓ જે રહે જે એ ગામ એને બોમા કહેવાય, તો એ જુદા જુદા બોમામાં ફરી અને ત્યાંના યુવાનોને સમજાવે છે કે તમે જે એમ જ તમે જે શિકાર કરો છો નવરા બેઠા, એના કરતાં લવિંગની ખેતી કરો. લવિંગની ખેતીના બે ફાયદા છે. એક તો તમે લવિંગની ખેતી કરતા હશો તો કોઈ તમને ગુલામ તરીકે જલ્દી નહીં પકડે, અને જો કદાચ તમને ગુલામ તરીકે પકડી ગયા તો તમારી છૂટવાની શક્યતા પણ રહેશે. એમ ગામના લોકોને સમજાવે છે અને એ લોકો તૈયાર થઈ જાય છે. પરંતુ ખેતીની સિઝનની વાર હતી. પણ દોસ્તો, એક વાત કહેવાની હું મારા ફ્લોમાં રહી ગઈ કે જ્યારે લધાભાને મળીને રામજી જંગલમાં પાછો જતો હતો ત્યારે લધાભાએ એને રામજીને એક કામ સોંપ્યું. બે અંગ્રેજ ઇંગ્લેન્ડથી જે આવ્યા હતા અને વર્ષોથી આફ્રિકાના જંગલોમાં ફરી અને એ એની ભૂગોળ સમજતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી એ બંને જણા ગાયબ થઈ ગયા હતા. એ મંગો પાર્ક અને ડંકર્કને શોધવાનું કામ પણ એ રામજીને સોંપે છે. જ્યારે રામજી એ લોકોને, જે આફ્રિકન મૂળ વતનીઓ છે, એને સમજાવે છે કે તમે લોકો લવિંગની ખેતી કરો અને ખેતીની સિઝનની વાર હોય છે, એટલે રામજીને આ લધાભાની વાત યાદ આવે છે અને એને એમ થાય છે કે ચલ, હું જંગલમાં હજી અંદર જઈ અને તપાસ કરું, કદાચ એ લોકો મારા હાથમાં આવે. તો રામજી ચાલતા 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 પશ્ચિમ તરફ આગળ વધે છે. ત્યાં રસ્તામાં એક એને સુંદર જગ્યા દેખાય છે, એક બહુ અદ્ભુત જગ્યા. એક મોટું જબરજસ્ત તળાવ છે અને એની આજુબાજુ લીલીછમ વનરાજી છે. રામજી આ જગ્યા જોઈને ત્યાં જ રોકાઈ ગયા. પરંતુ એટલામાં સાંજ પડી અને રામજી સૂવાની તૈયારી કરતા હતા અને થોડું અજવાળું થોડું હતું ને અંધકાર ધીમે ધીમે છવાવા માંડ્યો હતો. એવા સમયે અચાનક રામજી ઉપર કોઈ હુમલો કરે છે. રામજીને ખબર નથી પડતી અંધારામાં આ કોણ છે. એને એમ લાગે છે કે આ કોઈ પશુ છે કે શું. પરંતુ જે લડાઈ કરતાં કરતાં રામજી એને પોતાને જે પોતાની ઉપર એનો પકડ ઢીલી કરી અને એને એની ઉપર હુમલો કરે છે. એટલે આ અચાનક ખસી જાય છે અને ચંદ્રના ઝાંખા અજવાળામાં રામજીને દેખાય છે કે આ તો પેલો ગુલામ જે જીવતો રહી ગયો હતો. ગેંડાએ જ્યારે 20 ગુલામો ઉપર હુમલો કર્યો ત્યારે જે જીવતો રહી ગયો હતો એ જ આ ગુલામ. અને હજી રામજી એને કંઈ કહેવા જાય ત્યારે ફરીથી પેલું ગેંડા જેવો અવાજ કરી અને માથું નીચું રાખી અને જંગલ તરફ ભાગી જાય છે. રામજીને થાય છે કે આ અહીંયા આવ્યો ક્યાંથી? નક્કી આ જગ્યાએ કંઈક છે કે જે આ આવ્યો એ ક્યાંથી આવ્યો એ જગ્યા જોવી પડશે. એટલે રામજીએ જ્યાં એમની ઉપર હુમલો કર્યો હતો પેલા ગુલામે, રામજી ત્યાં પહોંચે છે અને ત્યાંથી મશાલ સળગાવીને થોડા આગળ જાય છે તો ત્યાં જમીન ઉપર અંગ્રેજો પહેરે એવી એક ટોપી પડી છે. રામજીએ ટોપી ઉઠાવીને જોવે છે તો ટોપીની અંદર જે પોલાણ હોય અસ્તરનું, એની અંદર એક ચિઠ્ઠી છે. રામજીએ ચિઠ્ઠી ખોલી અને વાંચે છે, પરંતુ એમાં આડાઅવળા અક્ષરો છે, રામજીને કંઈ સમજાતું નથી. પરંતુ રામજીને એટલું સમજાય છે કે આ ટોપી અને આ ચિઠ્ઠી મારે વહેલામાં વહેલી તકે જંગબાર મોકલી દેવી જોઈએ. ત્યાં કોઈક અંગ્રેજ આને વાંચી અને આનો ભેદ ઉકેલી શકે. કદાચ આ મને જે સોંપવામાં આવ્યું છે મંગો પાર્ક અને ડંકર્કને શોધવા, આ એમની તો કોઈ માહિતી નથી ને.
એટલે રામજી પોતાના જે પોતાનો પાડો હોય છે એના ગળામાં આ ટોપી અને આ ચિઠ્ઠી બાંધી અને એને જંગબાર તરફ રવાના કરે છે અને પોતે વધુ આગળ જ્યાંથી આ પાગલ વ્યક્તિ આવે તો એ તરફ વધુ આગળ જઈ રહ્યા છે. તો ધીમે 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 ચાલતા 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 એ જુએ છે તો એક બોમા એમને દેખાય છે. એ ઝાડીમાં છુપાતા છુપાતા એ બોમા તરફ જાય છે અને એ જુએ છે તો બોમાની એટલે એ ગામની વચમાં એક મોટું મેદાન છે અને મેદાનમાં ખોપડીઓનું આખું એક સ્ટ્રક્ચર બનાવ્યું છે કે જે લગભગ એમ કહી શકાય કે 15 ફૂટ ઊંચું એ સ્ટ્રક્ચર છે. એને જોઈને રામજીને ખબર પડે છે કાં તો એ જ મંબો જમ્બોની જગ્યા. દોસ્તો, આ સમયમાં જે ડાકુરનું જંગલ હતું આફ્રિકામાં, એની અંદર હોટેનોટ જાતિના આદિવાસી એ આફ્રિકન મૂળ વતની રહેતા હોય છે, પરંતુ આ લોકો એક દેવને માનતા હોય છે મંબો જમ્બો, અને એ મંબો જમ્બોને ખુશ રાખવા માટે પોતાનાથી બીજી જાતિના કોઈ પણ લોકોનું એ જીવતા બલિ ચડાવતા હોય છે. આ એવા ખતરનાક લોકો હતા. રામજી ત્યાં પહોંચે છે અને રામજીને થાય છે કે નક્કી પેલા બંને અંગ્રેજને અહીંયા જ હોવા જોઈએ. એટલે પોતે મસાઈ જાતિના જે લોકો છે એના જેવો વેશ પહેરી અને લંગડાતા પગે એ મંબો જમ્બોની મૂર્તિ પાસે જાય છે અને ત્યાં જઈ અને ખૂબ જ ભક્તિભાવથી મંબો જમ્બોને પગે લાગે છે અને ત્યાં એ પોતે એક નૃત્ય કરે છે. આ જોઈ અને મંબો જમ્બોના જે પૂજારી હતા એ એને જોઈને ખુશ થઈ જાય છે અને એ એને આ આખું જે મંબો જમ્બોની જગ્યા છે એ જોવાની એને છૂટ આપે છે અને એની વ્યવસ્થા પણ કરી આપે છે. રામજી એ મસાઈ જાતિના વેશમાં જુદી જુદી જગ્યાઓમાં ફરે છે. ત્યાં એ એને જે જગ્યાએ કેદીઓને બાંધી રાખવામાં આવતા હતા એ જેલમાં લઈ જાય છે અને એ જેલમાં જઈને જુએ છે તો એક અંગ્રેજ અહીંયા કેદ થયેલો છે. રામજી એ વખતે તો એને જોઈને નીકળી જાય છે, પરંતુ રાત્રે ચોરી છુપીતી ફરીથી એ જે જેલ છે ત્યાં જાય છે અને જેલમાં જઈને જુએ છે તો પેલો અંગ્રેજ જે હતો, હવે મોટેથી બોલીને તો વાત થાય નહીં, એટલે એની સાથે ઈશારાની ભાષામાં વાત કરે છે અને એને કહે છે કે મને સ્ટેનલી સાહેબે મોકલ્યો છે અને હું મંગો પાર્કને શોધી રહ્યો છું, તો શું તમે મંગો પાર્ક છો? એટલે પેલો ઈશારામાં એને જવાબ આપે છે કે હું મંગો પાર્ક નથી, મંગો પાર્ક તો ગુજરી ગયા છે, મારું નામ ડંકર્ક છે. તો રામજી એને પોતાનો જે વેશ હતો મસાઈ જાતિનો એ વેશ એને આપે છે અને એને ચહેરો પણ કાળો કરી નાખે છે અને ત્યાંથી એને ભાગવાનું કહે છે. ડંકર્ક જતી વખતે પૂછે છે કે તમે શું કરશો? તો એણે કીધું કે મારું તો જે થવાનું એ થશે, પણ તું અહીંથી નીકળી જા, હું મારો રસ્તો કોઈ પણ હિસાબે કરી લઈશ અને જો દેવ મારો જીવનનો સમય પૂરો થઈ ગયો છે, તો આ લોકો મને મારી નાખશે. એમ કહીને પણ તું અહીંથી ભાગી જા. એ ત્યાંથી ભાગી જાય છે. સવાર પડે છે અને પેલા જે પૂજારી હતા એ આ અહીંયા ખાવાનું આપવા આવે છે એ ગોરાને, અને ત્યાં જઈને જોવે છે તો ગોરાની જગ્યાએ આ તો કોઈ કાળો માનવી છે અને આ એ જ માનવી છે જે ગઈકાલે ભક્તના સ્વરૂપમાં હતો. એ જોઈને સમજી જાય છે કે આણે પેલા ગોરાને ભગાડી દીધો છે. એટલે પોતાના જે મુખિયા જે હોય છે એને કહે છે કે આવું થયું છે. એટલે મુખિયા કહે છે કે તમે ગમે તેમ કરી અને એ ગોળાને શોધી કાઢો, હજી બહુ દૂર નહીં ગયો હોય, અને આને પકડીને વધસ્તંભ ઉપર લાવો. આ લોકો રામજીને પકડીને પરાણે વધસ્તંભ ઉપર લઈ જાય છે. અને મુખ્ય પૂજારી એને એમ કહે છે કે તે અમારા જે દેવ છે મંબો જમ્બો, એના બલિને ભગાડવાનું પાપ કર્યું છે, એટલે તારે સજા તો ભોગવવી પડશે. એટલે એ પોતાના જે યુવાનો હોય છે એને હુકમ કરે છે કે તમે આને ઉપર તીરોનો વરસાદ કરો. એટલામાં જે પેલો ગાંડો હતો એ દોડીને આવે છે અને રામજીના પેટમાં, એની છાતીમાં માથું મારવા માંડે છે અને રામ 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 એવું બોલે છે. પૂજારીને શંકા જાય છે કે આ પેલો રામ જ લાગે છે જે મતલબ આપણી જે લોકોને પકડી અને જેનો વેચી દે છે ગુલામ તરીકે, આ એ જ રામ લાગે છે. એટલે એ પેલા ગાંડાને પકડીને પૂછે છે કે તું જેને માથું મારી રહ્યો છે આ રામ છે? આ જ રામ છે? પેલો કહે છે કે હા, રામ, આ રામ રામ છે. પૂજારી કહે છે કે હવે આ આપણને જે ગોરો હતો એના કરતાં પણ મહામૂલો બલિ મળ્યું છે, આનો બલિ ચડાવીશું તો આપણે આપણી જાતિના જે લોકો છે એ જે દૂર દૂર દેશાવરમાં ગુલામ તરીકે વેચાયા છે, એમાંના કેટલાક મરી પણ ગયા છે, એ લોકોનો પાપી આ છે, એટલે આપણે આનો બલિ ચડાવીએ. અને બલિ ચડાવતા પહેલાં પૂજારી એવું કહે છે કે આ માણસની હિંમત આપણે તોડવી જોઈએ. એટલે એની હિંમત તોડવા માટે યુવાનોને કહે છે કે તમારા ભાલા, બરછી, તીર ઉઠાવો અને આની ઉપર હુમલો કરો. પરંતુ એવી રીતે હુમલો કરવાનો છે કે એને મારી નથી નાખવાનો, પણ એને આપણો ડર લાગે એ પ્રકારે હુમલો કરવાનો છે. યુવાનો તીર, ભાલા, બરછીનો વરસાદ કરે છે. કોઈ ભાલો રામજીના કાન પાસેથી નીકળે છે, કોઈ રામજીના હાથ પાસેથી નીકળે છે, કોઈ રામજીના પગ પાસેથી નીકળે છે, પરંતુ રામજીના ચહેરા ઉપર લેશ માત્ર ડર દેખાતો નથી. આ જોઈ એના પૂજારી એમ કહે છે કે આને હવે સિંહથી ડરાવવો પડશે. એટલે એક જંગલી સિંહને ત્યાં લાવવામાં આવે છે. આ સિંહનું મોઢું સીવેલું હોય જેથી એ સિંહ કોઈને મારી ના શકે, પરંતુ આ તો આફ્રિકન સિંહ, જેની એક થપાટ માણસને પડે ને તો માણસ ત્યાં જ મરી જાય. એ સિંહ રામજીની સામે લાવવામાં આવે છે અને સિંહ ઘુરકિયા કરે છે.
દોસ્તો, આ પ્રાણી એટલે ખાસ કરીને સિંહ જેવા હિંસક પ્રાણીનો સ્વભાવ એ હોય છે કે એ પોતાના શિકારની આંખમાં જોવે છે અને જો એ શિકારની આંખમાં ડર જોવે તો એ હુમલો કરી દે છે. પરંતુ જો શિકારની આંખમાં ડર ના હોય તો એ પોતે હુમલો કરતાં બે વાર વિચાર કરે છે. સિંહે રામજીની આંખમાં આંખ નાખી. રામજીએ સિંહની આંખમાં કરુણાસભર દ્રષ્ટિથી જોયું. સિંહને એના ચહેરા ઉપર ક્યાંય ડર ના દેખાયો, એટલે સિંહ એની ઉપર ઘુરકિયા કરીને તરાપ મારવા જાય છે, પણ અચાનક અટકી જાય છે. અટકી અને જંગલમાં પાછો જતો રહે છે. આ દ્રશ્ય જોઈ ત્યાં જે પૂજારી અને જે બીજા લોકો હતા એ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ માણસ સિંહથી પણ ના ડર્યો, અને આવું તો પહેલી વાર બન્યું કે સિંહ જેની ઉપર હુમલો કરવા આપણે લાવ્યા હોય અને સિંહ જતો રહે એને છોડીને. પૂજારીને થયું કે આ બહુ કાઠો માણસ છે, એટલે એક આફ્રિકન સ્ત્રીને બોલાવે છે. ત્યાં આફ્રિકન સ્ત્રી આવી અને ત્યાં ગમગીનીથી ગુલામીનું ગીત ગાય છે. આ ગુલામીનું ગીત સાંભળી અને તમામ પ્રજા એકદમ શાંત થઈ જાય છે. વાતાવરણ એકદમ ગમગીન થઈ જાય છે. રામની આંખમાંથી પણ આંસુ નીકળે છે. એ જોઈ અને પૂજારી એમ કહે છે કે આને વધસ્તંભ ઉપરથી નીચે ઉતારી લો, આપણે આનો બલિ અમાસના દિવસે ચડાવીશું. તો દોસ્તો, આ થઈ ભાગ પહેલો. વાર્તા ઘણી લાંબી છે એટલે મારી મજબૂરી છે કે હું એક ભાગમાં આપ તમારી સામે પૂરી નથી કરી શકતો, પણ આનો બીજો ભાગ નેક્સ્ટ વિડીયોમાં આપણે રજૂ કરીશું. તો આ વાર્તા કેવી લાગી એ તમે 100% તમારી કમેન્ટ દ્વારા જણાવજો. અને જો આ પ્રકારના વીડીયો આપને ગમતા હોય અને આપ અત્યારે આ વીડીયો જોઈ રહ્યા છો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, તો આપને વિનંતી છે કે તાત્કાલિક અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, ફરી મળીશું આ વિડીયોનો ભાગ 2 લઈને. આભાર.